જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે ચીકુ ઉતારવા. ચીકુ પાકી ગયા છે કે નહીં? હજી કાસા છે.
શીકો હજી કાસા છે, બહુ પાયકા નથી હજી. જો ને સાઈજી નાની છે,
ચીકુ કાસા, આ તો હજી ચીકુ છે કાસા, આ ક્યાંય નહીં પાક્યા હોય.
કાસા ક્યાંય હજી નથી પાયકા.
ચીકુ તો હાવ બધે કાસા છે. તે તો ખરું હે,
ઉપર છે જો, ઉપર છે.
ઉપર છે પણ ત્યાં પાકી ગયા છે. પણ તમે ઓલી આ આકડથી આંબી લ્યો ને તો થઈ ચીકુ, નકર તો કેમ આંબા આવે?
હમ
એમાં આંબા એમ નથી. સમજો, આ જામફળી આપણે વાવી છે ને, એ જામફળીમાં નવું એક જામફળ આવ્યું.
હમ
જો નાની છે પણ હવે એક એવું છે, હજી તો મુહૂર્ત કર્યું છે જામફળીનું.
હજી આમ નાની છે ને. વાડીમાં વીખમાં આવી. અહીંયા બોર છે બહુ.
ક્યાં છે એ?
આ રહ્યા જો.
મને બોર ઉભા રહ્યો ઉતારવા છે. એટલે હે આમ તો જો, આ બોર તો જો, બહુ બોર છે. ઓહો, લટુર પટુર ભર્યા છે.
હમ
આ ઓલા મોટા બોર આવે એ છે ને, આ બાસ્કુ લેતી એવી હોત તોય સારું હતું.
હા.
એ આમ તો જોવો,
હમ એટલે હજી બહુ ફૂલ નથી પાયકા.
તમે વાડીએ બાસ્કુ લેતા હો ની, મોટું ઉરિયાનું બાસ્કુ આવે ને, એ આખું ભરી લવાય ઉતારી.
હમ
બોર તો બહુ સારા છે આ.
તો
આમ જો, હાલો ની, આ વાડીએથી ઓલું બાસ્કુ લઈ આવી દ્યો ને, તો એ બાસ્કુ ઉતારીને ભરી લઉં.
હમ
આ તો મારે ડ્રેસ તોડી નાખશે ક્યાંક મોટા કાકા. આમ તો
હવે આ સુંદડી કાઢ.
જો આમાં હલવાઈ ગઈ. લે હવે શું કરવું?
તો તારે દાય જ એવડી છે બોર ખાવાની.
આમ જોવો આ સુંદડી,
નિરેતા કાઢ, સુંદડી ફાટી જાય.
એ તો શું કરવું, ફાટી ગઈ મારી સુંદડી હસોડી. આમ જોવો, આ બોરે વેરાઈ ગયા ને બધું. આમ જો, આ કાંટામાં મારી સુંદડી હસોડી ફાટી ગઈ. હવે શું કરવું? આમ તો જો આ કાંટામાં હલવાઈ ગઈ તે સુંદડી અહીંયા ફાટી ગઈ.
એ તો ગઈ.
હવે
હા તો બોર તો એમાં
એટલે આ પાછી હલવાઈ ગઈ.
તૂટી જાય હાવ.
એ તો બોલી છે તૂટી હું ગઈ, હવે તૂટી તો ગઈ. આ કાંટા તો કાંટા તો કાઢવા લાગો.
હાલો બધા બોર ખાવા.
આમ તો જો મારી સુંદડી ફાટી ગઈ નવી નવી, હવે લેવી જોહે. આમ તો જો ભલે ની સુંદડી ફાટી દે, પણ આજ આ તો આજ બોર તો ઉતારી જ લેવા છે.
એકદમ પાકેલું છે આવું ખરી.
હા, હવે આ વાડમાં કરું ને પાછો ફાટી જાય તો
ધ્યાન રાખજે. એટલા જ વીણા.
એટલા નહીં, આ તો પાંચ મોકલાવું મારા વાલા બોર ખાવા હોય તો પછી એમ કહેતા નહીં કે અમે આ અજમેરી બોર ખાધા વગર રહી ગયા એમ. આમ જુઓ, એક કરતા એક સળિયા તો બાકી બોર એટલે આ એક નંબર બોર મીઠા છે. કેવા છે તમે ખાવશો તો બોર?
એક નંબર.
લાવો જી. આ કાંટા તો જો કેટલા લઈ ગયા મને, આમ તો જુઓ બહુ કાંટા લઈ ગયા હોય જ મને. આમ જોવો આ જંગલ ઝાડી, આમાં સિંહ દીપડા ને એવું બધું બહુ રહે હો. આ જંગલ જ છે એક જાતનું. આમ જોવો, આમ જોવો આ સિંહ દીપડાની કેડી જોવો, આમ જો આમ હાવ આમ હાવ દેખાય છે.
હમ. અહીંથી આ જંગલની સરહદ જ આવી ગઈ છે માઇન.
હા હો, સરહદ આવી ગઈ. પણ અહીંયા પાછું
અહીંયા કાંઈ નથી.
હે
હોય તે દી આપણને તો ઓલા દીપડીને બસા મળ્યા.
હા હો, દીપડી બસ આ મળ્યા હતા તે દી પગમાં આવ્યા હતા ખબર.
હમ.
અને આ ભાઈગા સહી કોઈ એની વાત કરવામાં આવો. આ ઓલું વાસ છે ને,
એ વાસ છે.
આપણે હાલો ને એક ઘર બનાવી નાખી વાસનું.
એટલે આને હજી કાપવા પડે, કાપીને એને પછી મૂકવા પડે તો એ સીધા થાય, પછી એનું બધું કાંઈ.
હમ હા,
આ હોય બહુ ઓલા કઠણ,
કઠણ હોય વાસ તો બહુ સરસ છે. આ એક કોટી લઈ લીધી હોય તો કેમ થાય?
એ હોટીને શું કરવું તારે?
કોટી આ ઓલા ખૂટિયા ઘેરે આવે છે ને, કરી જાય છે અંદર તગડવા. સમજો સીતાફળ છે આમાં.
એમાં કાંઈ નથી. પોપૈયું કાસું એક લઈ લે,
હાલો એક પોપૈયું લઈ લઈએ. પોપૈયા સરસ ના છે, પણ પાકે તો એ થાય.
નકર આગળી ન લેવું ત્યાં પાકે તો એ વાત
હમ પાકવા દ્યો ને, પાકન સરસ થાય. આ છે ઓલા પોપૈયા લાલ, જ્યાં લાલ પોપૈયા નથી આવતા ઈ છે આ.
છે. હમ
આ ઓલા પીળા નથી, આ છે લાલ પોપૈયા. આ જો આપણે આ ઓલું બી કરવા રાખ્યું હતું, આ ઓલું ભસ હોય ને ઈ, સમજો આ બી કરવા રાખ્યું ને
હમ હમ
આ બી કરવા રાખ્યું હતું સમજો,
છે અંદર બી
અંદર બી નથી,
કાઢી લીધો.
ઓલું થઈ ગયું નથી. આનું ઓલું કર્યું હોય તો ચકલી ઘર બનાવ્યું હોય તો આમાં આમાં છે તો ખરી, પણ અહીંથી જરીક એવું કોલવે ને ચકલી આવે હો આમાં, અને પછી ઉપરથી દોયડું ટીંગાડી દેવાય.
હમ હાલે.
નો હાલે? હાલે, સુકાઈ જાય એટલે આને કઈ આ એ તો ચકલીનો કે બહુ વજન ન થાય.
તો થાય. કેમ છે બાકી ધાપલી?
ઝાપલી એક નંબર છે, જોવી તમારે?
નહીં રહેવા દે,
જો બતાવો, જો જો આ ઝાપલી પછી આમ તો ખુલતી નથી હો. આ ઝાપલીને આમ આપણે ઓલા છોકરાને કેમ તેડી, એની ઘોડે આ ઝાપલીને આમ તેડવાની, પછી પછી આ ઝાપલી ખુલે.
અધર લેવી પડે.
આ ઝાપલી સાયકલી થાય છે છોકરાને ઘોડે, એને પેલા આમ તેડવાની, છોકરાને તેડી એમ, પછી આમ તેડીને આમ મૂકવાની, પછી ત્યાં ઝાપલી બંધ થાય ત્યાં સુધી તો આમ આવી રીતે આપણે કરી નાખી.
અહીં શીકું ખીરાય છે તો
ચીકુ ખૈરાય છે એમ. હા જો ખૈરા છે, પણ કાસા આવી છે ને
કાસા હોય.
ચીકુ.
કલર કલર ગેરું સૂનો બે કરવો છે. ગેરું તો કરવાનો બાકી છે, સૂનો ખાલી છે.
એ આ હાથમાં છે આ ગેરું કરીને આ કર્યો હતો ને ગયા વર્ષે, આમ જો હસોડા ડાગા પડી ગયા હાથમાં.
હમ હમ
આમ જવો, આમ જો જો અહીંયા આ તતડી ગયું તું બધું. આપણે ગેરું કરતા હતા ને,
આપણે તો આમાં આમાં ડિઝાઇન પડી છે. ધારે ડિઝાઇન પડી.
આપણે તો હવે થાકી ગયા, આપણે હવે અહીં બેસી ગયા. ખાટલો
ત્યાં હું તર સડી
આપણે સડી જઈએ હવે આંબા ઉપર. જવો ક્યાંક પડી નહીં હો,
હું કઈ દવાખાને નહીં લઈ જાઉં.
દવાખાને ન લઈ જાવ તો કઈ નહીં, ગામમાં ડોક્ટર તો છે, બાપભાઈ તો છે ડોક્ટર. આપણે આપણે સડી ગયા.
હવે પડે તો મોઢું ભાંગી જાય.
આમાં તો હું ભાંગે સ્પેર પાર્ટ એમાં તમને ખબર હોય, નક્કી થોડું હોય. આપણે સડી ગયા. જો સિંહ કે દીપડા આવ્યા હોય અને આપણે અહીં સડી ગયા હોય તો
ઈ ત્યાં દીપડા તરી ચડી જાય, બલાંગ મારીને ટગલી ઠેઠ શેડા લગી.
હા એ સડી તો થાય હો. આ તો વાત છે આપણે બે કે સડ્યા હોય તો કેમ થાય એમ.
હમ આ ગોરા લઈને તાર ક્યાં જવું?
આ બે પાણી ના ભરવા છે, તમને એમ ન થાય કે હું પાણી પીવું છે ભરી લવ એમ થાલો થઈ ગયો તોય.
આ બે ગોરા હું એકારે ભરીને ઉપાડીને મૂક દઈ આગળ કુંડીમાંથી. ઓલી પણ ઓલી કુંડીમાં સારું પાણી છે ને, તમને તેમ ન થાય કે આપણે પાણી ભરી લઈ.
હમ.
આ ગોરામ જો હાવ પાણી નથી, એક ટીપું. તમે જરીક ગોરામ પાણી તો ભરી લેતા હોય તો.
પણ મોટર ચાલુ કરવા જવી પડે.
મોટર ચાલુ કરતા હો. આવડે આપણા ફૂટવાલ ખોલવો જોવે ને આવડા, તમારે તો ફૂટવાલે ખોલી નથી દેવો, ગોરામ પાણી તો નથી ભરી દેવો.
હમ.
મીંડા આ ફૂટવાલ ખોલવા એટલું ફીટ કરી દીધું. આપણે આવી ગયું આમાંથી પાણી, આપણે મીંડા પાણી ભરવા. પેલા ખુલી નાખો, ભર્યો.